નમસ્કાર મિત્રો, હર હર મહાદેવ, જય માતાજી. કેમ છો મિત્રો, મજામાં? મિત્રો, આપ જોઈ રહ્યા છો અમારી ચેનલ રહસ્યો કા જ્ઞાન. અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે જાણશું કે પીર એટલે શું અને પીરની સાધના વિશે હું આપને વિડીયોમાં આગળ જણાવું, મંત્ર પણ જણાવીશ. પણ મિત્રો, મારી આપને એક વિનંતી છે કે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અમારા વિડીયોને લાઈક કરો. મિત્રો, આપ સબસ્ક્રાઈબ પણ નથી કરતા અને અમારા વિડીયોને લાઈક પણ નથી કરતા. મિત્રો, હું એટલી મહેનત કરી આ બધી સાધનાની માહિતી, સાચી માહિતી ગોતી અને આપને આપું છું, તો આપ એટલું તો કરી શકો છો. માટે ફરી ફરીવાર વિનંતી, સબસ્ક્રાઈબ કરો ચેનલને અને વિડીયોને લાઈક કરો. તો હવે હું આપને પીર વિશે જણાવું કે પીર એટલે કોણ. જેમ આપણા હિન્દુ ધર્મમાં કોઈ સંત મહાપુરુષો હોય, કોઈ સજ્જન હોય, કોઈ મોભેદાર વ્યક્તિ હોય, તેમ મુસ્લિમમાં આવી વ્યક્તિને પીર કહેવામાં આવે છે. જે સાચો અલ્લાહનો ભક્ત હોય, પવિત્ર વ્યક્તિ હોય, જે મર્યા પછી પીર થઈને પૂજાય છે અને તેના ભક્તોના કામ કરે છે. આવા ઘણા બધા પીર હોય છે અને આપે કદાચ ઘણા નામ પણ સાંભળ્યા હશે, જેમ કે મહેમદા વીર, મહેમદા પીર, ઓલિયા પીર વગેરે વગેરે ઘણા પીર આવે છે. જે પેલું નામ આવ્યું મેમદા પીર, જેને ખરેખર ખરેખર મેમદા વીર તરીકે પણ ઓળખાય છે, જે 84નું માં મેલડીનું ખાતું છે એમાં પણ આવે છે. પણ આજે હું આપને પવિત્ર પંચ પીરની સાધના આપું છું, જે કરવાથી આપના ઘણા બધા કામ કરે છે. મિત્રો, મંત્ર હું આપને આગળ વિડીયોમાં જણાવીશ. થોડી સાધના વિશે માહિતી આપું કે આ સાધના ખૂબ જ પવિત્ર છે અને પવિત્રતા રાખીને પવિત્ર રહીને કરવી પડે છે. એક મહિના દિવસનું જો તમે બ્રહ્મચર્ય પાળી રાખી શકતા હોય, બ્રહ્મચર્ય રાખી શકતા હોય તો તમે આ સાધના કરી શકો છો. જોકે સાધના 21 દિવસની જ છે અને ખાવા પીવામાં બહુ ખૂબ જ ધ્યાન રાખવું પડે છે. એવી કોઈ પણ વસ્તુ જે અપવિત્ર હોય તે ન ખાવાની અને શરીરનું પણ બહુ પવિત્રતા રાખવી પડે છે, વિચારો પણ પવિત્ર રાખવા પડે છે. ઘણી પવિત્ર સાધના છે. તો મિત્રો, વધારે વાર ન લગાડતા હું આપને મંત્ર જણાવું. મંત્ર આ પ્રમાણે છે: બિસ્મિલ્લાહિર રહેમાને રહીમ, મિયા ગાજી પીર જિંદ પીર ખ્વાજા ખિજર પીર શેખ ફરીદ પીર, પીર બદર ઘોડે પર ભીડ ચઢો, મદદ મેરી પંચ કરો, જો મેરા કામ ન કરો તો મહમદુર રસૂલુલ્લાહ કી દુહાઈ. મિત્રો, મંત્ર હજી એક વખત હું આપને જણાવી દઉં.
બિસ્મિલ્લાહિર રહેમાને રહીમ. મિયા ગાજી પીર જિંદ પીર ખ્વાજા ખિજર પીર શેખ ફરીદ પીર પીર બદર ઘોડે પર ભીડ ચઢો મદદ મેરી પંચ કરો જો મેરા કામ ન કરો તો મોહમ્મદુર રસૂલુલ્લાહ કી દુહાઈ. સાધના વિધિ પણ ખૂબ જ પવિત્ર છે અને સરળ છે, પણ અત્યારે લોકો પવિત્રતાનું પાલન બધા નથી કરી શકતા અને ભૂલ કરી નાખે છે, એટલે બધી જ સાધનાઓ ઊંધું પરિણામ આપે છે અને આપણને મુશ્કેલી પડે છે, નુકસાન ભોગવવું પડે છે. કારણ કે કોઈ પણ સાધના ક્યારેય કોઈનું ખોટું કરવાના વિચારથી કરીએ એટલે ખરાબ ફળ આપે છે અને કોઈ પણ વિધિ વિધાન વગર, જાણકાર વ્યક્તિની સલાહ વગર કરીએ તો પણ ઊંધું પરિણામ આપે છે. એટલે આ સાધનાની વિધિ હું વિડીયોમાં નથી આપતો. કોઈને વિધિ જોતી હોય તો કોમેન્ટ કરજો, કહેજો, એટલે હું તમને વિધિ આપીશ. તો મિત્રો, ફરીથી આપને કહું કે વિડીયોને લાઈક કરો, લાઈક કરો અને લાઈક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. અત્યારે બસ આટલું જ. આગળના વિડીયોમાં જાણશું બીજી વિશેષ જાણકારી. હર હર મહાદેવ, જય માતાજી.